Botad, જ્યાં રાત્રિથી વહેલી સવાર સુધી વરસ્યો કમોસમી વરસાદ. કમોસમી વરસાદ યથાવત રહેતા ખેડૂતોનો પાક નુકસાન પામે તેવી ભીતિ છે. અવિરત વરસાદના કારણે જનજીવન ઉપર માઠી અસર થઈ રહી છે. કમોસમી વરસાદ સતત રાતથી જ બોટાદ અને તેની આસપાસના વિસ્તારોમાં ચાલુ છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. પાકને નુકસાન થાય તેવો ડર તેમને સતાવી રહ્યો છે. અવિરત વરસાદ ચાલુ છે, જેના કારણે જનજીવનને પણ માઠી અસર થઈ રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના છૂટાછવાયા સ્થળો પર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કેટલીક જગ્યાએ તો વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો, તો ક્યાંક ધીમી ધારે સતત ગત રાતથી સવાર સુધી વરસાદ ચાલુ છે. બોટાદ અને તેની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ ચાલુ છે. બોટાદ શહેરમાં તો ગત રાતથી જ વરસાદ શરૂ થયો હતો, જે સવારે પણ ઝરમર ઝરમર વરસતો રહ્યો, જેના કારણે ખેડૂતો ચિંતિત બની ગયા છે. કેમ કે આ વણ માગ્યો વરસાદ છે, વણ જોઈતો વરસાદ છે, જે ખેડૂતોના પાકને નુકસાન કરી શકે છે. આકાશમાંથી આ આફત બંધ થાય તેવી પ્રાર્થના ખેડૂતો કરી રહ્યા છે.